આ ધરતી પર જ્યારે ખેતી અને ધાન્ય પાકોની લગભગ દસ હજાર વર્ષ પૂર્વે શોધ થઈ એવું માનવામાં આવે છે, ત્યારથી જ આદિવાસી સમાજના લોકોએ ધાન્ય પાકોને લઈને દેવમોગરા ખાતે યાહમોગીના કુંજમાં ત્યાંના દરબારમાં હિજારી લઈને જતા હતા અને ત્યારબાદ હોળીના પંદર દિવસ એ લોકો ગામમાં નહોતા આવતા અને ગામની બહાર રહીને એની આખી જે પાલની હોય, માથે ફાડી રાખવાનું, ચંપલ નહીં પહેરવાના, ખાટલે નહીં બેહવાનું, કુર્સી નહીં બેહવાની, કોઈ સ્ત્રીને નહીં અડવાનું, એના કપડાને નહીં અડવાનું, બેડાનું પાણી નહીં પીવાનું અને ગામનું પાણી નહીં પીવાનું જેવી અનેક પાલનીઓ કરીને ઉપવાસ કરીને હોળીના દિવસે એ પરંપરાગત વસ્ત્રોમાં એના ઓજારો સાથે આવીને હોળીમાં પૂજા અર્ચના કરીને જે કંઈ પાકો પકે છે એ પાકોને હોળીમાં પધરાવીને પ્રકૃતિનો આભાર માનીને ઘેરિયા બને છે. ઘેરિયા બનવામાં ઘણા વડીલો એવું કહે છે કે મારા મરણ બાદ તમે ઘેરિયા બનજો. ઘણાને નિસંતાન કોઈ માનતા રાખી હોય તેના સંતાન થઈ હોય પછી ઘેરિયા બને, કોઈને બીમાર હોય ઘરમાં એ એનું નિરાકરણ આવે પછી. એટલે આવી પ્રકૃતિ સાથેની જે તુલ પ્રકૃતિની પૂજા છે, એનું મૂલ્ય છે, એને જતન કરવા માટે ઘેરિયા બનીએ છીએ. આ હોળી અમારી ફસલ ફસલી હોળી કહેવાય, ફસલોનો ઉત્સવ કહેવાય. એને અમે સૂર્ય, ચંદ્ર, ગગન, વાયુ, નીર અને પહાડો અને અમારા ગામ દેવતી હિમાલયદેવ, વાઘદેવ તમામને પૂજીને આ હોળીને અમે આરાધના કરીએ છીએ. અને ઘરે ઘરે અમે ઘેર ફરીએ છીએ, દરેક કુટુંબમાં જઈએ છીએ, પાંચ રૂપિયા દસ રૂપિયા જે કંઈ આપે ભેગું થાય. ગામના નાના બાળકોથી લઈને વડીલો બધા સાથે બેસીને છેલ્લા દિવસે અમે ગુલ કોપરાને બધું ખાઈએ છીએ. સાથે સાથે હું આપના માધ્યમથી યુવા વર્ગને પણ અપીલ કરું છું કે જે આદિ અનાદિકાળથી ધર્મપૂર્વી સંસ્કૃતિ જે આદિવાસીઓની છે એનું જતન થાય, એને સાચવીએ એવા પ્રયાસો બધાએ કરવા પડશે, તો જ આદિવાસી બચશે ને તો જ પર્યાવરણ પણ બચવાનું છે. અને હું મારા યુવાનોને પણ અપીલ કરું છું, આજે યુવા વર્ગ જાગૃત છે ત્યારે આપણી વચ્ચે જે અંધશ્રદ્ધાઓ ચાલે છે, કુટેવો હોય, કુરિવાજો હોય, વ્યસનો હોય, બધાને ધીરે ધીરે આપણે દૂર કરીને એક સારી દિશામાં આદિવાસી સમાજને લઈને જઈએ એવા બધા જ યુવાનોને હું અપીલ પણ કરું છું.